દોસ્તો, આપણા શરીરને સ્વચ્છ રાખવા માટે યોગાસન અને કસરત કરવી ખૂબ જ જરૂરી છે. આપણા શરીરમાં લોહીની હેરફેર વધારવા માટે, લોહીને એક જગ્યાએથી બીજી જગ્યાએ સારી રીતે પહોંચાડવા માટે કસરત કરવી એ ખૂબ જ જરૂરી છે. ઉપરાંત કસરત કરવાથી આપણા બહારના ભાગોને પણ ફાયદા થાય છે અને ખાસ કરીને આપણા અંદરના ભાગ એટલે કે લીવર, કિડની, હૃદય, આ તમામ ભાગોને, ફેફસા જેવા ભાગોને ખૂબ જ સારા ફાયદા થાય છે, જે આપણા શરીરને ચલાવવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અંગો છે. તો ચાલો આપણે આજે સૌથી પહેલી કસરત કરીએ, તે એટલે પવન મુક્તાસન. સવારમાં ઉઠીને સૌથી પહેલી કસરત કરવી જોઈએ, જે જેનું નામ છે પવન મુક્તાસન, જે આપણા શરીરમાં વધારાનો જે ગેસ ભરેલો છે તેને સવાર સવારમાં કાઢી નાખશે. માત્ર ત્રીસ સેકન્ડ કરશું એટલે તમારો ગેસ છે એ નીકળી જશે. આના માટે બંને પગને આ રીતના પહેલા કરવાના છે. બંને હાથને આ રીતે આપણે ગોઠણ ઉપર આ રીતના મૂકવાના છે અને ઊંડો શ્વાસ આપણે લઈ ને આગળની તરફ આ રીતના ઝૂકવાનું છે. આ પોઝિશનમાં દસ પંદર સેકન્ડ, ત્રીસ સેકન્ડ માટે તમે રહી શકો. શ્વાસ છૂટી જાય એટલે છોડી દેવાનો ધીરે ધીરે. વીસ થી ત્રીસ સેકન્ડ માટે ફરજિયાત આ પોઝિશનમાં તમારે અત્યારે રહેવાનું છે. મારી સાથે આ કસરત કરી જુઓ, તમારા પેટનો તમામ ગેસ છે નીકળી જશે, જેનાથી સાંધાના દુખાવા પણ મટી શકે, તમને ગોઠણના દુખાવા પણ મટી શકે. આનાથી કમરનો દુખાવો, ખાસ કરીને જે લોકોને કમરની તકલીફ છે તેમના માટે આ કસરત છે એ રામબાણ સાબિત થશે. પેટનો ગેસ નીકળશે એટલે ગેસ એસિડિટીની જે સમસ્યા છે એનાથી તમને છુટકારો મળી જશે. જે લોકોની કમરનો દુખાવો છે તે લોકો સૌથી પહેલા તો એક એક પગ વડે આ કસરત કરી શકે. પવન મુક્તાસન છે, આ અર્ધ પવન મુક્તાસન કોઈ પણ એક પગ વડે સૌથી પહેલા કરવાનું, ત્યારબાદ બીજા પગ વડે, જેને આપણે અર્ધ પવન મુક્તાસન કહીએ છીએ. તો આ રીતે બંને પગે તમારે પવન મુક્તાસન સૌથી પહેલા કરવાનું છે. પવન મુક્તાસન કરી લીધા બાદ બીજી એક કસરત આવે છે, તે આપણે પતંગિયાનો પોઝ કહેવાય છે ને, પતંગિયા પોઝ એટલે બટરફ્લાય પોઝ, પતંગિયાનો પોઝ, જેમાં જે તમારા પગને મટાડવાનું કામ કરે છે. મતલબ પગના જે લોકોને સાંધાના દુખાવા થતા હોય, પગને આ આ સાઈડના જે ગોથલી ચડતી હોય અથવા ગોઠણનો દુખાવો છે, તેમના માટે રામબાણ કસરત છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કસરત છે પગના દુખાવા માટે.
આ રીતે તમારે પગનો દુખાવો મટાડવા માટેની આ કસરત કરવાની છે. ખાસ કરીને જે લોકોને પગના દુખાવા છે, જે લોકોએ પગની અંદર લોહીની હેરફેર વધારવી હોય, લોહીની જે માત્રા છે વધારવી છે, લોહી વ્યવસ્થિત માત્રામાં બધી જગ્યા ઉપર પહોંચી શકે, જે લોકોની નસો બ્લોક છે, પગની નસો, એમના માટે રામબાણ સાબિત થશે આ બીજી જે પતંગિયાનો જે પોઝ છે, બટરફ્લાય પોઝ નામની આ કસરત. હવે આપણે ત્રીજી કસરત કે જે સવાર સવારમાં આપણે પેટ, સૌથી પહેલા તો સવારમાં ઉઠીને બે ગ્લાસ પાણી પીવાનું છે, ત્યારબાદ આપણું પેટ સાફ કરવાનું, એટલે કે આપણે સંડાસ જઈ આવવાનું. ત્યારબાદ પેટ એકદમ સાફ થઈ જાય પછી જ તમારે પવન મુક્તાસન, પછી જ તમારે બટરફ્લાય પોઝ અને હવે આ જે સર્વાંગાસન કહું છું તે તમારે પેટ સાફ કર્યા બાદ જ કરવાનું. સર્વાંગાસન કરવા માટે આપણે આખા શરીરને આ રીતના ઊંચું કરવાનું છે અને આપણા હાથને કમરના આ ભાગે આ રીતના રાખી દેવાના. પગ, બંને પગને એક્ઝેક્ટ ઉપર કરી દેવાના છે. હાથને કમરની નીચે આ રીતના રાખવાના છે. આ કસરત છે સર્વાંગાસન. સર્વાંગાસન કરવાથી આંખોની નબળાઈ દૂર થાય, આંખોના નંબર છે ત્રીસ દિવસમાં દૂર થઈ જાય. રોજ બે થી પાંચ મિનિટ સર્વાંગાસન કરવાથી આંખોના નંબર દૂર થઈ જાય. ત્યારબાદ આપણી મગજ શક્તિ છે, જે લોકોની યાદશક્તિ નબળી હોય તેમના માટે ખૂબ જ ફાયદાકારક છે સર્વાંગાસન. આ ઉપરાંત તમને કોઈ પણ નાની મોટી મગજને લગતી તકલીફ છે, મગજમાં કે આંખોમાં લોહી ઓછું ઓછું પહોંચતું હોય તો એમના માટે ખૂબ જ ફાયદાકારક છે સર્વાંગાસન. જે લોકો શીર્ષાસન ન કરી શકે તેમણે સર્વાંગાસન દરરોજ પાંચ મિનિટ અથવા ત્રણ થી ચાર મિનિટ કરવું જોઈએ. ત્યારબાદનું એક યોગ એટલે ભુજંગાસન. ભુજંગાસન આ રીતના કરવાનું છે. આપણે આ રીતે ઉલટું પહેલા સુવાનું છે, ઉલટું સુવાનું છે. બંને હાથને આપણા છાતીના આ રીતના સમાંતર અંતરે આ રીતના રાખવું, મોં સીધું એકદમ સીધું સ્ટ્રેટ રાખવાનું છે. ઊંડો શ્વાસ લઈને ઉપર જવાનું આ રીતના. આટલે સુધી તમારે ઊંડો શ્વાસ લઈને આવવાનું છે. બે થી પાંચ સેકન્ડ માટે રોકાવાનું અને શ્વાસ છોડીને નીચે આવી જવાનું. ભુજંગાસન આપણા કમરના ભાગને, કમરનો જે લોકોને દુખાવો છે તેમના માટે ભુજંગાસન એક રામબાણ ઈલાજ તરીકે કારગર છે. એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આસન છે. પેટની ચરબી ઘટાડવા માટે પણ ખૂબ જ સારું કાર્ય કરે છે. ત્યારબાદ આપણે કપાલભાતી પ્રાણાયામ જોઈએ. બે ચાર આપણે યોગા જોયા, જે કસરતો પણ તમે કહી શકો. હવે કપાલભાતી પ્રાણાયામ જોવાનું છે. તેમાં તમારે પહેલા આ પોઝિશનમાં બેસવાનું, ત્યારબાદ તમારે પેટને અને શ્વાસની આ જે કસરત છે, જે તમારા શરીરમાં વધારાની ગાંઠ થઈ હોય, કોઈ પણ વ્યક્તિને અર્થરાઇટિસની તકલીફ છે, વધારાની શરીરમાં ગાંઠ છે, જે લોકોને મગજની શક્તિ ઓછી છે, અથવા તો જે લોકોને માથાને લગતી કોઈ પણ નાની મોટી સમસ્યા છે, શરીરના આમ તો તમામ રોગો દૂર કરે છે. કોઈ પણ રોગ દૂર કરવા હોય તો કપાલભાતી પ્રાણાયામ રોજ સવારમાં ઉઠીને ફરજિયાતપણે પાંચ મિનિટ કરી લો. ગેરંટી આપું છું, શરીરના દરેક રોગ, શરદી, ઉધરસ, સાઇનસ, કોઈ પણ રોગ તમને જૂનો રોગ છે એ પણ મટી જશે. કઈ રીતે કરવાનું છે કપાલભાતી પ્રાણાયામ? આના આના પહેલા મેં ઘણા બધા વિડીયો મૂકેલા છે કપાલભાતી પ્રાણાયામના. જ્યારે આપણે ઊંડો શ્વાસ લઈએ તો પેટ પેટ બહાર, જ્યારે શ્વાસ છોડીએ તો પેટને અચાનક અંદર કરવાનું. આ રીતના કપાલભાતી પ્રાણાયામ કરવાનું છે. જેને કેન્સરની ગાંઠ હોય તે લોકો ત્રીસ મિનિટ રોજ કપાલભાતી પ્રાણાયામ કરી લે તો એની કેન્સરની ગાંઠ ત્રીસ દિવસમાં સાઠ થી સિત્તેર ટકા જેટલી પીગળી જશે. આ ગેરંટી છે. તમે ક્યાંય પણ આનો ટેસ્ટ કરાવી જુઓ. પહેલા કોઈ પણ વ્યક્તિને કેન્સરની કે ટીબીની ગાંઠ હોય તો એ ગાંઠનો પહેલા ટેસ્ટ કરાવો, ત્યારબાદ ત્રીસ દિવસ માટે ત્રીસ થી ચાલીસ મિનિટ કપાલભાતી પ્રાણાયામ કરો અને ફરી ટેસ્ટ કરાવો. સો ટકા આશ્ચર્યજનક તમને આનું પરિણામ જોવા મળશે. ત્યારબાદ એક શ્વાસોશ્વાસની ક્રિયા જે દરરોજ સવારે તમારે શિયાળામાં ખાસ કરીને કરવાની છે, અનુલોમ વિલોમ પ્રાણાયામ. નાકનું આપણે જે એક બાજુનો ભાગ છે બંધ કરી બીજી સાઈડથી ઊંડો શ્વાસ લેવાનો, શ્વાસને બે પાંચ સેકન્ડ રોકવાનો અને ફરી સામેની સાઈડથી જ્યાંથી આપણે નાક બંધ કર્યું હતું ત્યાંથી આપણે શ્વાસને છોડી દેવાનો. તો આટલી ચાર યોગા અને બે પ્રાણાયામ રોજ સવારમાં તમે અગર કરી લેશો તો હું ગેરંટી આપું છું તમે આજીવન સ્વચ્છ જીવન જીવી શકશો અને તમારા શરીરમાં કોઈ પણ પ્રકારના રોગ નહીં થાય. તમને ખૂબ સારી ભૂખ પણ લાગશે, ખૂબ સારી ઊંઘ પણ આવશે અને તમારા પેટની ચરબી પણ ખૂબ સારી રીતના ઘટી જશે. તમારા માટે ખૂબ જ ફાયદાકારક યોગ છે આ તમામ. તો અત્યારે જ આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આજથી તમે આ યોગ કરવાનું ચાલુ કરો. પ્લીઝ વિડીયોને લાઈક કરો.